વિદ્યાર્થી મિત્રો, આવતીકાલે એટલે કે 31 જાન્યુઆરી જે CETની પરીક્ષા લેવાની છે, તો CETની પરીક્ષા આપવા જતા પહેલાં દરેક વિદ્યાર્થી મિત્રોને આ વિડીયો સંપૂર્ણપણે જોઈ લેવો. તો સૌપ્રથમ તો દરેક વિદ્યાર્થીને OMR sheet કઈ રીતે ભરવી એના વિશે આપણે માહિતી મેળવીશું. તો માહિતી ભરતા પહેલાં આપણે એક પ્રશ્નપત્રની માહિતી જોઈ લઈશું. તો સૌપ્રથમ દરેક વિદ્યાર્થીને આ રીતે એક પ્રશ્નપત્ર આપવામાં આવશે. તમારી ડાબી બાજુ કેટેગરી વાઇઝ પેપર આપેલો હશે, એટલે કે A, B, C, D, E એવી 5 કેટેગરીમાં પેપર ડિવાઇસ કરવામાં આવશે. તો દરેક વિદ્યાર્થીને આ પેપર સેટ તમારે જોઈ લેવો. પછી કુલ પરીક્ષાનો ટાઈમ છે 120 મિનિટ રહેશે. બાજુમાં જમણી બાજુનો ટાઈમ આપવામાં આપેલો હશે. દરેક વિદ્યાર્થીને સમયના ધ્યાને રાખી અને પેપર પૂર્ણ કરવાનું રહેશે. પેપરની ઉપર સૌપ્રથમ તમારો બેઠક નંબર લખી લેવાનો રહેશે. પરીક્ષાઓ માટેની સૂચનાઓ છે, તો નીચે લખેલી સૂચનાઓ ધ્યાનપૂર્વક વાંચો, ત્યારબાદ તમને આપવામાં આવેલ OMR ઉત્તરવહી પર જવાબ લખો. પહેલું તમારે જે સૂચનાઓ આપવામાં આવી છે વિદ્યાર્થી મિત્રો, એ ધ્યાનથી વાંચી લેવી. પ્રશ્ન 1, તમામ પ્રશ્નો ફરજિયાત છે. 2, રફ વર્ક કરવા માટે આ પ્રશ્નપત્રમાં કોરા પેજ આપવામાં આવશે. પ્રશ્નપત્રમાં જ કોરા પેજ આપેલા હશે પાછલા ભાગમાં. 3, પરીક્ષા પૂર્ણ થયા બાદ OMR sheet નિરીક્ષકશ્રીને પરત સોંપવાની રહેશે. પ્રશ્ન 4, પ્રશ્નપત્ર પુસ્તિકામાં કોઈપણ પ્રશ્નનો જવાબમાં વિકલ્પ A, B, C, D પૈકી કોઈપણ સામે જવાબની નિશાની કરવી નહીં. એટલે કે પરીક્ષા પ્રશ્નપત્રમાં કોઈપણ વિદ્યાર્થીને જવાબ ટીક કરવો નહીં. પ્રશ્ન 5માં એવું છે કે OMR અને હોલ ટિકિટની સૂચનાઓ પણ ધ્યાને લેવી. પ્રશ્નપત્રની તો સૂચનાઓ વાંચી લીધા પહેલાં OMR sheet દરેક વિદ્યાર્થી મિત્રોને ડાઉનલોડ કરી લીધી હશે, તો હોલ ટિકિટમાં જે માહિતી છે એ ધ્યાનપૂર્વક વાંચી લેવી. હવે આપણે જોઈશું કે OMR sheet કઈ રીતે ભરવી. તો સૌપ્રથમ તમને આ જ ટાઈપની એક OMR sheet આપવામાં આવશે. તો OMR શીટમાં સૌપ્રથમ દરેક વિદ્યાર્થીને બેઠક નંબર લખી લેવો. લખેલું હશે ગુજરાતીમાં સ્પષ્ટ કે બેઠક નંબર. તો તમારે દરેક વિદ્યાર્થીને પોતાનો સીટ નંબર, એટલે કે તમે જ્યાં પાટલી ઉપર બેસાડવામાં આવે અને તમારી હોલ ટિકિટમાં નંબર આપેલો હશે તે લખી દેવો.
પ્રશ્ન પુસ્તિકા કોડ એટલે કે તમારા પેપરની ડાબી બાજુમાં A, B, C, D, E, જે પણ વિદ્યાર્થીને જે પેપર આપવામાં આવ્યું હોય તે કોડ ત્યાં દર્શાવવાનો રહેશે. પછી આવશે વિદ્યાર્થીનું નામ, એટલે કે વિદ્યાર્થીનું હોલ ટિકિટમાં જે પ્રકારનું નામ આપવામાં આવ્યું છે એ નામ અહીંયા દર્શાવવાનું રહેશે. પછી તમારે પ્રશ્ન વાંચવાનો અને પ્રશ્નમાં જે જવાબ સાચો હોય તે અહીંયા પૂરવાનો. આવું ટોટલ અલગ અલગ એમ 120 રાઉન્ડ પૂરવાના રહેશે. કોઈપણ રાઉન્ડ બાકી ન રહી જાય તે વિદ્યાર્થીને ધ્યાનપૂર્વકથી એકવાર પરીક્ષા પૂર્ણ થતાં પહેલાં જોઈ લેવું. પહેલા ભાગમાં 1થી 20 પ્રશ્નોના રાઉન્ડ આપવામાં આવેલા છે. પછી 21થી 40, 41થી 60 અને 61થી 80, 81થી 100 અને 101થી 120, એમ ટોટલ 120 રાઉન્ડ હશે. પ્રશ્નો વાંચી અને જવાબ પૂરવાના રહેશે. પછી નીચે સૌપ્રથમ માહિતી આપવામાં આવેલી છે કે OMR sheet ઉત્તર વહીની તમામ વિગતો માત્ર કાળી વાદળી બોલપેન પેનથી જ ભરવી. જે OMR sheet ભરો છો એમાં વાદળી પેન અને બ્લેક પેન એટલે કે કાળી પેનનો ઉપયોગ કરી આ જે OMR sheet ભરવી. પેન્સિલનો ઉપયોગ કરવો નહીં. OMR sheet ભરતી વખતે વિદ્યાર્થીને ખાસ ધ્યાન રાખવું કે પેન્સિલનો ઉપયોગ કરવો નહીં, બે જ પેનનો ઉપયોગ કરવો, કાળી અથવા વાદળી કોઈ પણ એક જ પેનથી તમે OMR શીટમાં રાઉન્ડ પૂરી શકો છો. આ ઓમારમાં ઉત્તરપત્રમાં દર્શાવેલ પ્રશ્ન પુસ્તિકાનો કોડ ફરજિયાત ચકાસવો. તમને જે પેપર આપવામાં આવે છે એ કોડ ધ્યાનથી જોઈ લેવો. પ્રશ્ન પુસ્તિકા કોડ ધરાવતું પ્રશ્નપત્ર વિદ્યાર્થીને આપવાનું રહેશે, તેમજ વિદ્યાર્થીને જે તે મેળવી લેવાનું રહેશે, જેની સંપૂર્ણ જવાબદારી ઇન્ક્વિઝિલેટર ખંડ નિરીક્ષકની રહેશે. જે પણ ખંડ નિરીક્ષક હોય એ તમને જે કોડ પેપર આપ્યું હોય એ પણ ભરવાનું ન રહી જાય એ વિદ્યાર્થી અને વર્ગ શિક્ષકને ધ્યાનથી જોઈ લેવું. જવાબ સુનિશ્ચિત કર્યા બાદ વર્તુળમાં કાળી વાદળી બોલપેન પેનથી ગૂંટવું, ડાર્ક કરવું નહીં. એકવાર ગૂંટી ડાર્ક કરેલ જવાબને બદલી શકાશે નહીં. તમે OMR sheet પૂરો ત્યારે એક જ વાર રાઉન્ડ પૂરવાનું રહેશે. એના એ જ દાખલા તરીકે એક A, B, C, D, એમાં સાચો જવાબ બી આવતો હોય તો બી પૂર્ણ કર્યા પછી એના બાજુના એક પણ રાઉન્ડ પૂરવાના નથી. જે સાચો જવાબ હોય તેના ઉપર જ રાઉન્ડ પૂર્ણ કરવું. એક પ્રશ્નપત્રની એકથી વધુ જવાબો તથા છેકછાકવાળા જવાબો ગુણ મળશે નહીં. દરેક વિદ્યાર્થીને ધ્યાન રાખવું કે OMR શીટમાં ચેકમ ચેક ન થાય એ તમારે કાળજીપૂર્વકથી ધ્યાન રાખવું અને જે સાચો જવાબ હોય એમાં ધ્યાનથી જ પૂરવું.
ઘણીવાર એવું થતું હોય કે સાચો જવાબ આવડતો હોવા છતાં બીજા રાઉન્ડ પૂરાઈ જાય છે, તે પણ વિદ્યાર્થીને ધ્યાન રાખવું. દરેક પ્રશ્નોનો સાચો જવાબ આપવા માટે જે તે પ્રશ્ન ક્રમાંક સામેનું વૈકલ્પિક જવાબનું વર્તુળ સંપૂર્ણપણે નીચે દર્શાવેલ સાચી પદ્ધતિ મુજબ ગૂંટવું, ડાર્ક કરવું નહીં. તો નીચે આપવામાં આવેલું છે, પહેલા બોક્સમાં જો રાઈટ જવાબ બી હતો એટલે ઘાટા અક્ષરથી પૂર્યું છે. એનું બાજુમાં ખોટી માર્ક પડવાની શક્યતા વધારે છે. ઘણા વિદ્યાર્થીઓ ઉતાવળમાં અડધું રાઉન્ડ પૂરે છે, પરંતુ એના માર્ક મળવા પાત્ર રહેશે નહીં. ચેકામચાક કરશે, સાચો જવાબ ટીક કરવાની જગ્યાએ ખોટો પૂરી દીધો, પાછળથી પ્રશ્ન વાંચવાથી એને જવાબ આવડી ગયો, તો તમે પૂરવાની કોશિશ કરશો તો પણ તમારો જવાબ ખોટો પડશે. એટલે પહેલેથી જ તમારે વિચારી, ધ્યાનથી સમજીને જવાબ પૂર્ણ કરવાનો રહેશે. પછી OMR શીટની નીચે પ્રમાણપત્રમાં OMR sheet મેળવેલે એમાં વિદ્યાર્થીને સાઇન, એટલે કે જે હોલ ટિકિટમાં જે વિદ્યાર્થીની સાઇન હોય તે જ સાઇન આમાં કરવાની રહેશે. બાજુના બોક્સના અંદર વર્ગ નિરીક્ષક એમની સાઇન કરવાની રહેશે. સંપૂર્ણપણે પરીક્ષા પૂર્ણ થતાં પહેલાં વિદ્યાર્થીને એક પણ OMR શીટમાં રાઉન્ડ પૂરવાનું ન રહી જાય એ ધ્યાનથી જોઈ લેવું. પરીક્ષા પૂર્ણ થાય ત્યારે આ OMR શીટનું વર્ગ નિરીક્ષકને આપવું અને પ્રશ્નપત્ર તમારે લઈ જવું. તો સૌ વિદ્યાર્થી મિત્રોને આ OMR sheet ભરવાની માહિતી ખ્યાલ આવી ગઈ હશે. તો 31 જાન્યુઆરી જે પણ વિદ્યાર્થી પરીક્ષા આપવા જાય, દરેક વિદ્યાર્થીને ઓલ the best.